નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કન્યા તથા કુમાર છાત્રાલયોમાં ગૃહમાતા તથા ચોકીદારની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. શ્રી પૂર્ણાકાંઠા ગ્રામ વિકાસ મંડળ અંધરાત્રી સંચાલિત છાત્રાલયમાં નીચે મુજબની જગ્યાઓ માટે લાયકાત ધરાવનારા ઉમેદવારો પાસેથી જણાવેલ શરતો મુજબ અરજીઓ મંગાવવામાં આવી છે, જેમાં કન્યા છાત્રાલય અંધરાત્રીમાં ગૃહમાતાની પોસ્ટ ઉપર ભરતી થશે અને ચોકીદારની પોસ્ટ ઉપર ભરતી થશે. કુમાર છાત્રાલય અંધરાત્રીમાં ફક્ત ચોકીદારની પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે, જેની શરતો છે કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ વિભાગ, જાહેરાત ક્રમાંક નંબર બે હજાર પચીસ છવ્વીસ અન્વયે ગૃહમાતાની જગ્યા માટે લાયકાત સ્નાતક પાસ છે, જ્યારે ચોકીદારની જગ્યા માટે લાયકાત ધોરણ સાત પાસ છે. ઉપરોક્ત જગ્યા માટે અનુભવી અને વધુ લાયકાત ધરાવનારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. કર્મચારીઓને સરકારશ્રીના નિયમ મુજબ ફિક્સ વેતન ચૂકવવામાં આવશે. લાયકાત ધરાવનારા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અરજી રૂબરૂ સ્વીકારવામાં આવશે નહીં. છાત્રાલયોમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ રહેતા એસટી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. અરજી સાથે લાયકાત અને અનુભવના પ્રમાણપત્રોની ઝેરોક્સ કોપી મોકલવાની રહેશે તથા ઇન્ટરવ્યૂમાં અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. અરજી મોકલવાનું જે સરનામું છે તે છે પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, શ્રી પૂર્ણાકાંઠા ગ્રામ વિકાસ મંડળ, અંધરાત્રી, પોસ્ટ અંધરાત્રી, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, પિનકોડ નંબર ઓગણચાલીસ છેતાલીસ ત્રીસ. ધન્યવાદ.